હરિ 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 હે હરિ કૃષ્ણ મોરારી હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી રામ. હરિ. ગાંધીધામ સપના નંબર સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન અમારા કુલગુરુ ધનજીરામ બાપુ, બ્રહ્મલીન દામોદર અમારા પિતાશ્રી દામજી બાપુ, આપ સર્વે સંતો ભક્તો જિજ્ઞાસુ પ્રેમીજનોના ચરણોમાં કોટી કોટી વંદન પ્રણામ, જય સિયારામ. હરિ. વિશેષમાં અમારા મહેશ્વરી મેઘવાળ સમાજ અને ધર્મગુરુ શ્રીઓને મારા જાજેરા ધર્માચાર અલખ દેવતા જે કર્મ કે જોવા. તો હમણાં હમણાં આપણે શ્રાવણ માસથી પ્રભાતિયા લઈ રહ્યા છીએ અને ભજનવાણી. તો આપણે આજે ભજન લેશું પ્રભાતી. જોકે તો આમ તો ઘાટા ઘાટા પ્રભાતિયા એટલે નરસિંહ મહેતાના, જુનાગઢના નાગર બ્રાહ્મણના એમના પદ. હવે મને બહુ એમની ઓલી આપણે જીવનચર્યાની બહુ ખ્યાલ નથી થયો, બહુ પણ એવું મેં સાંભળ્યું કે રાજા માંડલિક જુનાગઢના કંઈક હારનો આરોપ મૂક્યો હતો. એ કંઈક છે એક કહાની, એ જીવનમાં એક ઘટના બનેલી નરસિંહ મહેતાના. અને નરસિંહ મહેતાને જેલમાં બંધ કરી દીધું એવું કંઈક મેં સાંભળ્યું છે. છતાં આપ જીવન ચરિત્ર ગૂગલમાં કે જોઈ લેજો. તો એ આપણે આજે પ્રભાતીઓ લેશું. હવે એ હારને માટે એને આરોપ લગાડીને ભક્ત પરમ ભક્તને, ભગતને જગતને તો વેર જ છે. તો રાજાએ ખબર નહીં કોણ કાન ભંભેરણી કરી અને નરસિંહ મહેતાને હારની ચોરીના આરોપમાં બંધ કરી જેલમાં. ત્યારે મારા વાલા નરસિંહ મહેતાના કામ જેટલા મારા ભગવાને ઈશ્વરે કાનુડાએ દોડી દોડી કર્યા ને એટલા કોઈના નથી કર્યા. કોઈ પણ સંત ભક્ત સતી યતિના કેટલા ખબર છે? એક નહીં, બે નહીં, પાંચ નહીં, પચાસ, બાવન કામ. હા, બાવન કામ નરસિંહ મહેતાને એની ભક્તિ, પરમ ભક્તિ, આ સમર્પિત સમર્પિત થયેલા નરસિંહ ભગત. એમની આ વાત, એમના પ્રભાત, એમનું જીવન તો જુઓ મારા વા, એ પરમ ભક્ત સંત, બાવન બાવન કામ વાલે મારે કર્યા. એ આપણે પ્રભાતિયા લેશું, એ જોઈએ જ છીએ, રોજ સાંભળી જ છીએ. તો એ હારના જે આરોપમાંથી છોડાવવા માટે આર્તનાદ કરે છે નરસૈયો એ કૃષ્ણની. જેમ દ્રૌપદીની સાડીઓ પૂરવા મારો વાલો આવ્યો ગરુડે ચડી, એ ગરુડ ચડીને જ આવે છે, કારણ કે એનું વાહન જ ગરુડ છે. એટલે હવાઈ જહાજથી પણ ખતરનાક ઉડે એવો ગરુડ, તો તમને ખબર છે. હે જીવાલા હારાને કાજે નવ મારીએ એ હાથી લારાજી રે અમાને મારા રે પાછી બહુ ડોસ ચાણસે તમને. એ જીવાલા એ હારને કાજે નવા એ મારી એના ઉપર જ નાખી દીધું. મારું શું છે? માને આરોપ લાગ્યો, મને બંધ કર્યો જેલમાં, પણ મારા વાલા લાજ તો તારી જશે, અમારી નહીં જાય. જો તું નહીં આવે, જો તું મારા ઉપર આરોપનું જે ઓલું છે કલંક નહીં છોડાવે, તો તારું નામ ખરાબ થશે કે નરસિંહો કૃષ્ણનું હરિનું ભજન કરે તો એને જેલમાં બંધ કર્યું ને સજા મળી, તો અમારું નામ કે લાજ નહીં જાય, તારું નામ જશે. એટલે શું કામ મારા વાલા હારના માટે અમને મારે, હે? અને દોષી તમને ચડશે, મને નહીં ચડે. એવો તો સમર્પ સમર્પિત થયેલા નરસિંહ બધું એના ઉપર નાખી દે. હવે આપણે શું છીએ? કારણ કે આપણે તો પહેલા જે માણા નથી થયા, પછી આપણે ભગત કેમ થશી? ભગત ભક્ત પરમ ભગત તો ભાઈ દૂરની વાત, આ કઈ નાની સુની તો વાત જ છે નહીં. એ ભક્તિને ખાંડાની ધાર કીધું. ખાંડા એટલે તલવાર, તલવારની ધાર, ભક્તિ માર્ગે જવું.
મારા ગંગા સતીએ પણ કીધું જ છે ને, ભગતી રે કરવી એને રાખ થઈને રે હું પાનબાઈ, હજી મેલવું અંતરનું અભિમાન. ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું, ગાય થઈ ગરીબ થઈ, ગાયની ગરીબ જેમ કેમ હોય એમ રાખ થઈ. હા ભાઈ, હા બાપા, જે પણ કયો હા બાપા. રાજાએ આરોપ નાખ્યો ને બંધ કરના, ભલે ભાઈ ચોરી નથી કરી મેં, પણ તારી મરજી. તો એ રીતે સમર્પિત થવાનું, સંપૂર્ણ ઈશ્વરના ચરણે જવું, ઈશ્વર ઉપર ભરોસો રાખીને મૂકી. આપણે ખબર છે આ શરીર સુધાના ઈશ્વર પરમેશ્વરનું લીધેલું છે, છતાં મારું શરીર હું છું એ બધું એ બધું ખોટા ધોખા છે. આપણે પોતાને શરીરને બધું સમજી ગયા, સમજી લીધું છે. મારો વાલો કે છે તું ચિંતા મૂક, તારું જતું શું એ બધું મારું જ છે. તું તું ચિંતા મૂક ને એ ચિંતા બધી તું મને દઈ દે, મારું ચિંતન કર. નરસૈયો ચિંતન કરતો, નરસૈયો ભજન કરતો, નરસિંહ કીર્તન કરતો, સંપૂર્ણ શરણાગત. આ એવી તો ભક્તિ એવા ભાઈ ન થવાય. થવું હોય તો આ મેં કીધું માર્ગ કરો. અભિમાન તો મૂળમાંથી કાઢવાનું છે, કાઢવું અંતરનું અભિમાન, અંતરનું, બહાર બી નહીં. બહારથી કહે કે ના ના હું કાંઈ નથી, કાંઈ અંદર તો હું છું એમ બી ના ના લે. પછી એ જીવાલા આજ આડાધી રજની તો વહી ગઈ. અડધી રાત થઈ ને હજી તું ન આવ્યો. હે રજની એટલે રાત. હે જીવાલા અડધી રજની તો એ વીતી ગઈ, એ હાર તમે લાવો ને વેલા, માંડલે રાજા મને મારસે ઉગતા દિવસ પહેલા. સવાર થશે ને મને એ મારી નાખશે. રાજાએ મને ફાંસી દેવાનું ફરમાન સંભળાયું છે. વાલા, તું હજી ક્યારે આવીશ? ઉગતા સૂરજ ઉગતા પહેલા, દિવસ ઉગતા પહેલા તો મને મારી નાખશે. અડધી રાત તો ગઈ તું. હે ઈશ્વર પરમેશ્વર, કાનુડા નટવર, ક્યારે આવીશ? આવને વાલા જલ્દી. અને મને મારી નાખશે તો તારું નામ વરી તને કહીશ, ફરી ફરી તને યાદ દેવડાવું, તારું નામ, તારી લાજ જશે, અમને શું? એવા બધું દોષ દોડી દીધું. ઓલો મૂંઝાણો ઉપર બેઠો વૈંગોળમાં, લક્ષ્મીજી પાસે બાજુ પાસે બેઠા. ઓલો ઊંચો નીચો થાય. લક્ષ્મીજી પૂછે, ભગવાન, કેમ આજે તમે હવાર હવારમાં વહેલા વહેલા હા પરોઢના પર તમે કેમ ઊંચા નીચા થાવ છો, પડખા પડખા ફેરવા નાખો છો, ક્યાં જવું ક્યાં છો? એ કાંઈ નહીં, કાંઈ નહીં લક્ષ્મીજી દેવી, મારો એક પરમ ભક્ત છે, એ સંકટમાં છે ને મારે જો તો જાઓ ને, તમે તો દોડી દોડી જાઓ છો ભક્તો માટે, કેમ એ માણસ કરો છો? ના ના, મારે હજી થોડુંક આમ મજા લેવી, પરીક્ષા લેવી. એવા લ્યો, ભગવાન પરીક્ષા લે. હવે એને તો એને મારા વાલા ક્ષણ ઘડીમાં પહોંચી આવશે, એને તો ખબર છે. પણ ભગતોની પરીક્ષાઓ કરી છે હો. આ હા, સાજા ભક્તોની કસોટી કરી, એમાં પાર ઉતર્યા એ તરી ગયા. કસોટી તો કરશે હો. આ તમે પછી કહો કે આમ અડધે મૂકી દો, આ તો અને આવડું બધું ભજીએ, આવું બધું નામ લઈએ, આવડી બધી માળાઓ કરીએ, આવડી બધું જપ તપ કરીએ, આ કરીએ, તે કરીએ, તો એમને તો આવો ને આવો દુઃખ આપે છે. એ આ તો નકામો, એવા તમે કહેશો. એ નરસૈયો પણ ગાળો દેતો, ગાળો એટલે એ બોલતો એ મેણા ટોળો, આ ગાળો ને એ તું બે બાપનો, એ તું બે માનો, એમ કે લ્યો. વાત સાચી ને મારા ક્યાં ખોટી વાત હતી. પણ જયારે છટકીને નરસિંહ હોય કૃષ્ણ ઉપર, ત્યારે એમ કે તું તે બા બે બાપનો, એ બે માનો એમ. હે જીવાલા નથી રે જોતો હીરાનો હારલો, એ વેગે તમે ફૂલડા રે લાવો, દયા એ કરીને એ દામોદરા દાસને બંધનથી છોડાવો.
હે જી વાલા હારને કાજે નવ એ મારીએ, હારને કાજે નવ મારીએ. ઘણી પરીક્ષાઓ લીધી. આ હા હા, અમારા સંત રોહિદાસ, મીરા બાઈ, કેટલા સંતો, જલારામ, શેઠ સગાળશા. આ સગાળશાને ને વાત લેશું આપણે. સગાળશાને ચંગાવતીને ચેલૈયાની જે પરીક્ષાઓ લીધી એ મારા વાલા, એ તો એ લોકો કહી ગયા છે, એ એ મહાપુરુષો કે ભગવાન આવી ભાઈ અમારી લીધી ને એવી આગળ લેતા નહીં, ઘોર કળજુગ આવવાનું, એ તને કોઈ ભજશે નહીં. એવા આશીર્વાદ છેલ્લે ભગવાને કીધું ને માંગો માંગો ત્યારની વાત. તો એવો એવા તો એ તો ભાઈ સુધરે એવો નહીં. કાનુડો કોને કહેવાય? હું તો મારા સંતોની કસોટી કરીશ. સોનાને જ્યાં સુધી તમે ઓલા ઉપર આમ ઠપ ઠપાવો નહીં તો ઘરેણું ન બને. સોનાને પણ માર ખાવી પડે છે. કોઈ પણ વસ્તુ તપાવવું તો પડે તો અહીંયા શણગારના દાગીના બનતા હોય, ઘરેણા બનતા હોય. હે જીવાલા કાં તો હવે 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 આરોપ નાખે છે, કૃષ્ણને કહે છે, મેણા ટોણા મારે છે. હે જી, મને એવું લાગે છે કૃષ્ણ, હે કેશવ, શું એ જીવાલા કાં તો રે માંડ લીખે તું રે લલચાવ્યો, એ કાં તો તને ચડી રોષ. હરિઓમ. એટલે અમારા ધર્મપત્ની આવે ને ઉઠે એને હું હરિઓમ કરું એટલે એ કાં તો તને ચડીએલ રોષ, અને કાં તો વાલા તને રાધાજી એ બોળવ્યો, અને કાં તો વાલા મારો કરમનો છે દોષ. એ જીવાલા હારાને કાજે નવા એ મારીએ. શું કે છે? હે કૃષ્ણ, તને રાજા રા માંડલી કે કોઈ લાલચ તો નથી આપી ને? જેમ હમણાં હમણાં આપણે જોઈએ છીએ કેટલી સરકારી કચેરીઓમાં કચેરીઓમાં, કોર્ટોમાં મોટા મોટા જજો, મોટા મોટા અધિકારીઓ તો પટ્ટાવાળા કે કલારક કે બધા લેતા હોય તો ઠીક છે, કલેક્ટર જેવા, ડીએસપી જેવા મોટા મોટા લાંચ રૂશ્વત લે છે. હે કૃષ્ણ, તને રામ માંડલી કે લાલચ તો નથી આપી, કઈ લોભ તો નથી આપી, કે લાંચ રૂશ્વત તો નથી આપી ને કે તું બેસી ગયો, કેમ આવતો નથી? અને કા તને કોઈ કોઈ મારા ઉપર રોષ તો નથી ચડ્યો ને? મારા ઉપર ગુસ્સો તો નથી ને? તું નારાજ તો નથી ને? અને કા તને રાધાજીએ તો નથી ભોળવ્યો કાનડા? તું છો ભોળો, કાનું કાળો કૃષ્ણ કનૈયો? આ કચરા પેટી આવી ગયો, વળી ટાઈમ થઈ ગયો ને. હવે આપણે મારે ગાવાનું ને એને આવવાનું, પણ એ જગાડે છે આપણને, મારા વાલા કચરા પેટી નગરપાલિકાની જેવો નગરપાલિકાની શું કામ? આપણે અંદરથી આપણો આપણા આ ઘરનો કચરો કાઢવાનું કહે છે. હા, રોજ યાદ દેવડાવે. તમે એ વાત યાદ રાખજો. આ મંદિર આપણે કેમ મંદિરમાં સાફ કરીએ તો આ એક મંદિર છે, જેમ આપણે ઘરે કેમ મંદિર છે તો આ એક ઘર છે, આ બંગલો છે. બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? આ બંગલાને સાફ તો કરો ને, કચરા કેટલા ભરેલા પડ્યા છે, કેટલા આવરણો છે, એ બધાને દૂર કરો. એટલે આ કચરા પેટી રોજ આ ટાઈમે આવે, આપણને યાદ દેવડાવ્યો. વાત સાચી, ભલે આવે, તમે રોજ સાંભળતા હશો એના એનું ગાયનું, તો આપણે ગમે એ ગાય સાંભળીએ તો તો કાં તો તને રાધાજીએ ભોળવાયો ને કાં તો છે મારા કર્મનો દોષ, હું શું કરું? હે કૃષ્ણ, તે ધણીનો કોણ ધણી થાય મારા વાલા? પછી હવે કે છે, હે જીવાલા ડાસ રે પોતાનો દુખે જોઈને એ ગરુડે ચડ જો ગિરધારી. મુરલીધર ને ગિરધારી, કેટલા નામ, હજારો નામ મારા કૃષ્ણ વાલાના હરિના. ગરુડે એ ચણા જો ગિરધારે, એમનું હવાઈ જહાજ એ કોઈની ક્રેશ ન થાય તો એવો આ આ આ એર ઇન્ડિયા ને જ્યાં આપણા ક્રેશ થઈ જાય છે ને, એ એ વિમાનમાં કોઈની ક્રેશ ન થાય, પેટ્રોલ ન ખૂટે, ગેસ ન ખૂટે, કોઈ એન્જિન બંધ ન થાય, તો એવો તો મારા વાલાનો એ ગરુડ, એવો તો એમનું વાહન. તો અને હવાઈ જહાજથી બી સ્પીડમાં ઉડે એવો ગરુડ, જેના ઉપર મારો ઈશ્વર બેઠો હોય, પછી એને શું, એને ઉડવામાં શું વાંધો? તો ગરુડે ચડજો ગિરધારીઓ અને સાંભળો. આહાર રે એ હાથો હાથ આપજો, હે જી વાલા ગરુડે ચડજો ગિરધારી, અને હાર તમે હાથો હાથ આપજો નરસિંહ મહેતાન સ્વામી. એ જી વાલા હાર ને કાજે નવા મારીએ, એ મારીએ, એ મારીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરી મોજ મોજ આનંદ, હરી હરી નારાયણ વાસુદેવ, હરે કૃષ્ણ મુરલી, શ્રી રામ.